પરિવાર અને એમના મારા પર મર્ડરની તૈયારીઓ સાથે ગઈકાલે એમના મળતી મુસો અને ભૂરા એ મને મારી નાખવાની કાલે કોશિશ કરી છે દડોદર ચોકડી ઉપર મારા ફેમિલીને ઘેરે મૂકી અને પછી હું બેઠક પાનમાં આવતો હતો ત્યારે આ મૂસો અને ભુરાએ મારી ઉપર ગાડી ચડાવવાનો પ્રયત્ન કર્યો ગાડી ચડાવી અને મને જાનથી મારી નાખવાના ઈરાદે મારી ઉપર હુમલો કરેલ છે આમાં મૂસો અને ભૂરો અને એની ગેંગ તથા એને સોપારી આપનાર દિલીપ ગુમટી અને એમનો પરિવાર છે ત્યારે હું કાલ એક વાગ્યાનો માળિયાહાટીના પોલીસ સ્ટેશને છું પણ અત્યાર સુધી હજી સુધીમાં મારી એફઆઈઆર લેવામાં આવી નથી જેનો મારી પાસે વિડીયો પણ છે એટેક કરે છે છતાં પણ પોલીસ આ મળતીયાઓને ખનીજ માફિયાઓને સુકામે બચાવી રહી છે એ બહુ મોટો પ્રશ્ન છે હું મીડિયાના માધ્યમથી મીડિયાને પણ કહેવા માગું છું કે અમે જનતાની સત્યતાની લડાઈ લડીએ છીએ ત્યારે આવા ગુંડાઓ અમારી ઉપર હુમલો કરી અમને જાનથી મારી નાખવાની કોશિશ કરે છે ત્યારે મીડિયાને નમ્ર વિનંતી છે આપ પણ આમાં આ મારી સત્યની લડાઈમાં જોડાવ અને મજબૂતાઈથી જ્યાં સુધી એફઆઈઆર દાખલ નહીં થાય ત્યાં સુધી હું અહીંથીને જવાનો નથી મારી માંગણી છે કે આ લોકો સામે જૂની ત્રણસો સાત એટલે કે અત્યારની કલમ અને કાવતરું રચવાની કલમો દાખલ થાય રાયોટિંગ તમામ કલમો થાય એ માંગણી સાથે હું અહીંયા બેઠો છું અને આ એફઆઈ જ્યાં સુધી નહીં ફાટે ત્યાં સુધી અમે અહીંયા લડવાના છીએ અત્યારે એ પણ જણાવી દઉં જો પોલીસ તંત્ર યોગ્ય કાર્યવાહી નહીં કરે તો ગુજરાત આમ આદમી પાર્ટીનું પ્રદેશ ટીમ આ માળિયા પોલીસ સ્ટેશને પણ પધારશે એટલે તંત્રને વિનંતી કરું છું કે એફઆઈઆર દાખલ કરો અને આના પ્રત્યાઘાત સમગ્ર ગુજરાતમાં પડશે જય હિન્દ જય ભારત